નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ 4 એપ્રિલથી લઈને 11 એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તેમજ માવઠા અંગે આગોતરું એંધાણ પણ આપવામાં આવ્યું છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોનો જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે હાલમાં પ્રવર્ત તાપમાનમાં ફરી ક્રમશઃ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં ગરમી નોર્મલ અથવા તો નોર્મલથી 1થી 2 ડિગ્રી નીચું તાપમાન હાલ જોવા મળી રહ્યું છે. જેમ કે ગઈકાલે વિવિધ સેન્ટરોમાં મહત્તમ તાપમાન અમદાવાદમાં 38, રાજકોટમાં 38.7 ડિગ્રી આજુબાજુ જોવા મળ્યું હતું. ત્યારે અશોકભાઈ પટેલ 4થી 11 એપ્રિલ સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયમાં પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમના રહેશે, તેમજ 8 અને 9 એપ્રિલના વિસ્તાર મુજબ પવન ફરતા રહેશે. ઓવરઓલ આગાહીમાં પવનની ઝડપ છે તે 10થી 15 કિલોમીટરની રહેશે અને 5થી 7 એપ્રિલ દરમિયાન સાંજે ઝટકાના પવન છે તે 20થી 25 કિલોમીટરના ફૂંકાશે. એટલે પવનની ઝડપ છે તે 5થી 7 તારીખમાં બપોર બાદ થોડી વધશે. તો 4 અને 5 એપ્રિલના સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં મહત્તમ નોર્મલ તાપમાન નોર્મલ નજીક અથવા તો નોર્મલ નીચું રહેવાની સંભાવના છે, એટલે કે 36થી 39 ડિગ્રીની રેન્જમાં રહેશે અને 6થી 7 એપ્રિલ દરમિયાન તાપમાનમાં થોડો વધારો થશે અને 38થી 40ની ડિગ્રીની રેન્જ વચ્ચે જશે. તો 8થી 10 એપ્રિલ દરમિયાન ગરમી વધુ વધશે અને તાપમાનનો પારો 40થી 42 ડિગ્રી નજીક જોવા મળશે. એકંદરે હાલ જે તાપમાન જોવા મળી રહ્યું છે તેના કરતાં 4થી 6 ડિગ્રીનો વધારો જોવા મળશે અને 11 એપ્રિલથી ગરમીમાં આંશિક ઘટાડો જોવા મળશે. તો આગોતરું એંધાણ જણાવતા અશોકભાઈ પટેલ કહે છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત તેમજ દેશ લેવલે વાતાવરણની અસ્થિરતા વધશે, જેની પરિણામે માવઠાની શક્યતા છે અને જેની અપડેટ છે તે હવે પછી આપવામાં આવશે તેવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગોતરું એંધાણમાં જણાવ્યું છે. એટલે કે 11 એપ્રિલ બાદ એક માવઠાની શક્યતાઓ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના હિસાબે જોવા મળે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે વધતી નજરે પડી રહી છે. એટલે ખેડૂત મિત્રોએ આ બાબતને ધ્યાનમાં લઈ અને આગોતરું આયોજન કરવું.